શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ મહેસાણા જિલ્લાના Rajgarh ગામની દીકરી પાયલ માટે આશીર્વાદરૂપ સાબિત થયો. તપાસ દરમિયાન તેના હૃદયમાં ગંભીર તકલીફ હોવાનું નિદાન થયું. ત્યારબાદ આરોગ્ય વિભાગની મદદથી તેની સફળ સર્જરી કરવામાં આવી. આ કાર્યક્રમ ફક્ત બાળકોના સ્વાસ્થ્યની તપાસ જ નથી કરતો, પરંતુ જરૂરિયાતમંદોને યોગ્ય સમયે સારવાર પૂરી પાડીને તેમનો જીવ પણ બચાવે છે.
ત્યારબાદ ડૉક્ટરો મને વધુ તપાસ માટે યુએન મહેતા હોસ્પિટલ, અમદાવાદ સરકારી ગાડીમાં ત્યાં લઈ ગયા. ત્યારબાદ ડૉક્ટરે ત્યાં મને ઓપરેશનની સલાહ આપી. ત્યાર ચાર મહિના બાદ આરબીએસકે ડૉક્ટરોના પ્રયત્ન ત્યાં મારું ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ થયું.
મારી છોરીને આવી તકલીફ હતી. અમે છૂટક મજૂરી કરવાવાળા હતા, અમે કરી શકતા નથી. એક બેનને અમને સલાહ આપી તે એનું ઓપરેશન કરાવી લીધું ને સારી રીતે છે, એમાં બધું કામકાજ કરી શકે છે.
હેલ્થ ઓફિસ વિસનગર, જિલ્લા પંચાયત મહેસાણાનો હું હૃદયથી આભાર માનું છું. હું હવે કમ્પ્લીટ છું. મને કંઈ પણ થતું નહીં. હું દોડું, ચાલું, ગમે તેમ, મને કશું જ નથી તકલીફ થતી.